મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર પચીસને ખુલ્લો મૂક્યો હતો. કાર્યક્રમમાં Mission for Million Tree coffee table બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આ પુસ્તક મેળો અગિયાર દિવસ સુધી ચાલશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે આયોજિત બુક ફેરમાં ચિલ્ડ્રન્સ કોર્નર, ક્વિઝ, વાર્તા કથન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોના આકર્ષણ પણ છે. આ ઉપરાંત પ્રકાશકો સાથે સ્થળ પર જ ઇન્ટર્નશીપ અને કન્ટેન્ટ રાઇટિંગની તકો મળશે.
लगातार कई सालों से अहमदाबाद में एक सुंदर बुक फेयर आयोजन करते आ रहे हैं। इसको इस बार उन्होंने ग्लोबल स्टैंडर्ड तक ले जाने के लिए सुंदर रिवर फ्रंट के अंदर उन्होंने किया है। तीन सौ से ज़्यादा पब्लिशर गुजरात के, देश के विभिन्न पब्लिशर्स, राष्ट्रीय स्तर के पब्लिशर गुजरात के यहाँ पहुँचे हैं। गुजरात सदैव पढ़ने पढ़ाने में आग्रह रखा है। आज हमारे गुजरात के मुख्यमंत्री आदरणीय भूपेंद्र भाई पटेल जी के साथ हम लोग इस बुक फेयर को, ये आने वाले तेईस तारीख तक चलेगा।